ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 92.4. આજની કથાની અંદર દિવ્ય અને મનુષ્ય બે ભગવાનના સ્વરૂપ છે. બેને એક કરી દેખાડે એ સર્વોપરી ભગવાન કહેવાય. દિવ્ય છે એ દ્રષ્ટિમાં આવતું નથી, દેખાય છે એને માનવું નથી. કા મુક્ત સ્વામી? જે આપણે દિવ્ય દ્રષ્ટિ જોવા ઈચ્છીએ છે એ દેખાતું નથી અને દેખાય છે એ મનાતું નથી. દિવ્ય સ્વરૂપ અને મનુષ્ય એ બેને એક કરી દ્રઢ સીના અલગ લેખ્યા સાક્ષાત એ વાત નવીના. એવું અક્ષરધામમાં છે એવું પૃથ્વી પર ભગવાનના સ્વરૂપને સ્થાપન કરવાનું. હા, ભગવાન અક્ષરધામમાં છે ત્યાં સુધી જ્ઞાન કહેવાય. એ ભગવાનને એના લક્ષણ, એના ગુણ એની કરીને પૃથ્વી પર સ્થાપન કરવા એ કહેવાય વિજ્ઞાન. સમજાય છે? જ્ઞાન તો જીવ પ્રાણી માત્રને છે, પણ વિજ્ઞાન અમુકને હોય. દિવ્ય સ્વરૂપ દેખાતું નથી અને દેખાય છે એ મનાતું નથી. બે એક કરે દઢ સીના અલગ લખ્યા સાક્ષાત એ વાત નવીના. બેને પૃથ્વી પર સ્થાપન કરી દીધું, બોલો, એ વાત નવીન સીધો. જો મહારાજ કે ગોકુળની વાત નોખી છે અને દ્વારકાની વાત નોખી છે. ગોકુળમાં ભગવાન સાંખ્ય મતને અનુસર્યા હતા અને દ્વારકામાં યોગ મતને. જો એટલે ભગવાન સંગી થકા અસંગી છે. જોયું શું કામે? એક લઈ આવ્યા, બે લઈ આવ્યા, પછી કેટલી લઈ આવ્યા? 8 લઈ આવ્યા, પછી કેટલી? બોલો. એટલે સાંખ્ય મતને અનુસર્યા હતા, સમજ્યા? એટલે ખોટું હતું એ. અને આ યોગ મતને અનુસર્યા હતા, સમજો ને? કરતા થકા અકર્તા, સંગી થકા અસંગી અને નિર્લેપ. ગોકુળમાં ભગવાન હતા અને મથુરામાં હતા અને પછી દ્વારકામાં આવ્યા, ભગવાન મટી ગયા. બોલો.
એટલે ભાગવત શું કહેવા માગે છે એને ખબર નથી. વડતાલના 18માં લખ્યું. જો શ્રી કૃષ્ણ ભગવાન એના સંગ થકી ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ તો શ્રી કૃષ્ણ ભગવાન સગુણ કહેવાય કેમ? બોલો. અને સગુણ કહો છો તો વ્યાસજી ભાગવત લખે એનો સિદ્ધાંત શું છે એને ખબર પડતી નથી. આમ વડતાલના 18માં લખ્યું. બરાબર. જેને સંગે ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ તો શ્રી કૃષ્ણ ભગવાન તો નિર્ગુણ હોય ને? બોલો. અને ક્યાંય કીધું કયો જી? જમનાજીએ. બરાબર ને? ક્યારે જન્મ થયો અને પરવારે ગયા ગોકુળમાં હુંડામાં લઈને, ત્યારે જમનાજીએ માગ દીધો. અને પાછા દ્વાર ઋષિને જમાડવા ગયા ત્યારે જુઓ, રિટર્ન પાછા વળ્યા ત્યારે જુઓ. જોયું? પહેલી ફેર બરોબર હતું. પછી શ્રી કૃષ્ણ ભગવાન કીધું કે અમે સદાયને માટે બાળ બ્રહ્મચારી હોય તો જમનાજીને કહેજો માગ દે. માગ દીધો, પાણી થંભી ગયું અને વહેલા ગયા. પાછા આવ્યા તો હવે કેમ જવું, કેમ આવ્યા તો એ આ પ્રશ્ન હું હલ થઈ ગયો તો એમાં હું મૂંઝાવાનું હોય? એ મારો ભગવાન છે, હું એનો ભક્ત છું. આ જે થાળ જીમા છે ને એ મેં ભગવાનને ધરાવ્યા, મેં ખાધું નથી. માટે તમે કહેજો જો દુર્વાસા ઋષિ સદાયને માટે, હો, એક દી નહીં, એકાદશી રહેવી અને ઉપવાસ, નોમ રહેવી, ઉપવાસ કરવી એમ નહીં. બોલો, શું કીધું? સદાયને માટે. જો ઉપવાસી હોય તો જમનાજીને કહેજો માગ દે, અને માગ દીધો. મારા ભગવાન એવા છે તો એનો ભક્ત છું, તેના સંબંધ કરીને એવો ભક્ત થયો. એમાં માયિક દોષ હોય કેમ? ભગવાનમાં નથી, ભક્તમાં નથી તો ભગવાનમાં ક્યાંથી હોય? ભક્તમાં માયિક દોષ નથી જો, તો એના ભગવાન એમાં હોય ક્યાંથી? જો એટલે દિવ્ય અને મનુષ્ય ચરિત્ર બે એક બસ. ભગવાન ખીજાય તો ભલે, રીઝે તો ભલે. હં, કેટલે કેટલા ચરિત્ર કે જો.
મીણબાઈનું કમિયાળું ત્યાં ગયા, પછી ઓલો બાવો આવ્યો, હા, ભાવનગર પકડવા. તો પછી ડોહીને કે હા કે પકડી જાય બાબો. તો ડોહી કે તમને કોણ પકડનાર છે, તમે મરે નાખો સમજે. તો કોઠીમાં નાખ્યા, કોઠી મંડી હલવા. પછી ઓલા હોય ને ગોદડા મૂકવાનો ડામસીયો, એમાં કંઈક માથે ગોદડા, તો આખો ડામસીયો મળે, વાયબીર થાય. ને રાડ્યું નાખે ખોટી ખોટી, એ પકડી જાય પછી તમને દુઃખ થાય, પછી તમે છોડાવવું પડશે, આમ છે તેમ છે, આ બધું તો એ મારું ધ્યાન આપતા નથી. મીણબાઈ કે મહારાજ આ ખોટા ખોટા તથ્ય હું કામ કરો છો? હં, તમને પકડનાર કોણ છે બોલો? આવું ખોટું ખોટું કરો છો કે હા એમ? તો કે હા. પછી રોજો ઘોડો આવ્યો, બે હથિયાર લઈને ગયા સામે તાબડતોબ. એ હતો ને ત્યાં જઈ મહારાજ ઘોડો ઉપર હડપ, બોલ તું કહેતો હતો ને કે તમે એકલા પકડી પકડી લે, બોલો એમ કઈ પાછા તબડાટી મારી વહી આવ્યા. સ્વામી લખ્યું એટલા બધા માણસોને દેખાણા બાબાને કે ઓહો એટલા બધા હશે કે નદી છે, નદી, નદીની અંદર સૈયા પ્રાંસી આ ખડ હોય, એ જેટલા હતા ને એ બધા માણસ દેખાણા, ઓહો હો. અને મહારાજે સાધુને 15 સાધુ હતા, પછી એક જાય પાછા આવે એમ જાય, તો આખો દી હાલે ખૂટ્યા જ નહીં. એટલા હશે ને સાધુ કે કાંઈ ઓળખાય તો નહીં, ભગવા કપડાં બધાને એકરખા છે, એક જો એક ભૂલે જાય. સવારથી સાંજ સુધી છે ને હાલ્યા જ કર્યા નદીમાં, આ કરે ઓલે કરે, તો ખૂટ્યા નહીં. ઓહો હો કે જો, અને આની પાસે એટલા બધા માણસો છે, આખી નદી ઉપર વહી ગયા. એટલે દિવ્ય ચરિત્ર કરે આનંદ ના થાય, મનુષ્ય કરે તો મૂંઝાય નહીં. મનુષ્ય ચરિત્ર કરે ને તો મૂંઝાઈ જાય, ઓ હવે શું કરું. અને દિવ્ય ચરિત્ર કરે તો આમાં ન થાય બસ. એટલે દિવ્ય અને મનુષ્ય આ બે એક કરી નાખે, દ્રઢ અલગ લખ્યા સાક્ષાત એ વાત નવીના. હા, અક્ષરધામમાં ભગવાને પ્રતિસ્થાપન કરવા એ જ હાસો બસ. ત્યાં તો છે જ, પણ ત્યાંથી લઈ આવવાના. ત્યાંથી લઈ આવવાના છે. જો લક્ષણે કરીને ગુણે કરીને, જો સ્વામી બાપા કે એ વિજ્ઞાન કહેવાય. અને એક કોઈ ભગવાન છે માને એ જ્ઞાન કહેવાય. બધા જીવ પ્રાણ માત્રને એક જ્ઞાન છે, કયું? ખાવાનું, ખાવું, ઊંઘવું અને વિષય ભોગવવા. એમાં કોઈને કહેવું પડતું નથી. શું કીધું? ખાવું, ઊંઘવું અને વિષય ભોગવવા, એમાં કોઈને કહેવું ન પડે. કોઈને કહેવું ન પડે. તો અને બે સ્વરૂપને એક કરી નાખે, બરાબર સમજાવ? ક્યારે થાય તો એને ગુણે કરી એને લક્ષણ કરીને સ્થાપન કરાય, સમજ્યા ને? એને લક્ષણ કરીને જો એટલે દિવ્ય ચરિત્ર કરે તો આનંદ ન થાય અને મનુષ્ય ચરિત્ર કરે તો મૂંઝાય નહીં. બસ. સ્વામી કે ભગવાન આપણું ધાર્યું કરે તોય ભલે અને ધાર્યું ન કરે તોય સ્વતંત્ર છે. હા, આપણો નિશ્વાસ છે, એનો વાત છે. આપણે સાધુ થયા, ભગવાને વેચી નાખ્યા, એ કંઈ વેચાય નથી, બધાયના છે. તારા છે, સંકિતના છે, બધાયના, મારા છે, બધાયના છે. મારા ભગવાન, મારા ભગવાન કહેતા હોય ને કાં? હા હોય ને, બિચારાને ખબર ન હોય એમ. મારા ભગવાન, મારા ભગવાન. બોલો, ભજે એના ભગવાન, ધર્મ કેનો પાળે એના, મારે એની તરવાર. તરવાર કોઈની નથી, જે હાકે એનો, એને પાળે એનો ધર્મ. બસ આજ્ઞા પાળે, આજ્ઞામાં રહે એના ભગવાન. એટલે આના પર સ્વામી બાપા બહુ બહુ વાત કરતા, દિવ્ય સ્વરૂપ અને મનુષ્ય સ્વરૂપની બેની. દિવ્ય એટલે દ્રષ્ટિ અગોચર, દેખાય છે એને માનવું નથી અને નથી દેખાતું એને જોવાની ઈચ્છા રાખે છે. જો છે એને માની લે તો સંપૂર્ણ થઈ ગયું. બસ જમવા બેઠા જે આવ્યું હોય પેટ ભરીને ખાઈ લેવાનું, પછી હાટા, જલેબી, મેસૂબ આની આશા નહીં રાખવાની. હા, જમવા બેઠા જે આવ્યું હોય થાળીમાં એ પેટ ભરીને જમી લેવાનું.
એટલે જે પોતાનું અંગ છે, જે પોતાની સમજણ છે, જે પોતાની નિષ્ઠા છે, એમાં રહી અને કરવાનું. મહારાજે છેલ્લા પ્રકારના 15મા પાટો ગોઠ્યાનો, જે અંગમાં રહીને ભગવાનની ભક્તિ કરો, ભજન કરો અને જીવને પંચવીસીના ઘા લાગ્યા છે એ મટી જાય, એનું અંગ કહેવાય. આપણે ભોજન કર્યું કહેવાય, સમજે ને? ભોજન એટલે હા, જે અંગમાં રહીને પંચવીસીના ઘાટ બંધ થાય એ એનું અંગ કહેવાય. એમાં રહીને ભજન કરે તો બહુ સમાસ થાય. બસ રસ્તો જાણે તો હોય કે બધા કપાય, અજાણે રસ્તે જવું હોય તો વાંથી આવી જાય, આમ જો ચારે જોયા કરે, બકરી આવી, ભેં આવી, સિંહ આવી, વાઘ આવશે. પણ જાણે રસ્તો હોય એ મુઠ્ઠી હેલે જાય. એમ જે પોતાનું અંગ છે, પોતાની સમજણ છે, પોતાની નિષ્ઠા છે, એમાં રહીને કરે તો બહુ મજા આવે એમ, બીજું કંઈ નહીં. તો મજા આવે જાય, તો થોડે દાખલે પતી જાય. અને ઓલો ગમે એટલો દાખલો કરે ને તો કાંઈ નહીં. જય સ્વામિનારાયણ. જોયું? એટલે ગોકુળમાં ભગવાન હતા અને પછી દ્વારકામાં નથી એમ નહીં. ન્યાય ભગવાન હતા, અહીંયા ભગવાન છે. જો કંસને માર્યો તોય ભગવાન, હા, જરાસંધને આગળ હાર્યા ન્યાય ભગવાન, વાં ગયા ન્યાય ભગવાન. જો એટલે મહારાજ કે ભગવાને જે અવતાર ધારણ કરીને જે ચરિત્ર કર્યા હોય એમાં ભેદ પાડવો નહીં. એને ભેદ પાડે તો ગુરુદ્રોહી અને વસંતદ્રોહી છે. હા, શું કીધું? સપિયામાં ભગવાન હતા અને પછી જીવબા લાડુમાં હાથ મૂક્યો એટલે ભગવાન મટી ગયા એમને. સપિયામાં ભગવાન હતા કા, પછી લોજમાં હતા, બધી હતા. ગઢડા આવ્યા અને હાથ માથે મૂક્યો આમ તો બે મટી ગયા. લ્યો, જય સ્વામિનારાયણ. એને હાથ મૂક્યો તોય ભગવાન છે, હાથ ન મૂક્યો તોય ભગવાન છે. આ દિવ્ય અને મનુષ્ય ચરિત્ર બેની એકતા કહેવાય. મહત્તા છે ચરિત્ર કરનાર, ચરિત્રની મહત્તા છે ભગવાનની. જો એટલે જે પોતાનું અંગ એમાં રહીને ભજન કરે તો જીવને પંચવીસીના ઘા લાગ્યા છે એની પીડા ટળી જાય, સમજાને વેદના મટી જાય અને સુખેથી ભગવાનનું ભજન થાય. બોલો સહજાનંદ સ્વામી.